હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોંગલ અને જય સ્વામિનારાયણ ભગવાન. તો આજે જવાનું છે આપણે મહુવા સ્વામિનારાયણ ભગવાનનું એક ભવ્યમાં ભવ્ય મંદિર બની ગયું છે હનુમાન રોડ ઉપર. તો ત્યાં જવાનું છે આપણે દર્શન કરવા, કેમ કે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો આજે છે વાર શનિવાર. તો અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે, તો જ્યારે આવશે ત્યારે, કેમ કે બંને દીકરીને જોવાલાયક સ્થળ છે, જેમ કે બાળનગરી છે, Horror show છે અને ભવ્ય આનંદ મેળો છે. તો આજે તો બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવશે. ફેમિલી વિડીયામાં બન્યા રહેજો. તો બંને દીકરીઓ આવે ત્યારે તમને મળીએ ઘરે જઈને. ચાલો ફેમિલી. ફેમિલી, તો આપણે દુકાનેથી આવી ગયા છીએ ઘરે અને જો અત્યારે વાગી જશે 11 અને અમારી બંને દીકરીઓ આવી ગઈ છે સ્કૂલેથી.
જય સ્વામિનારાયણ બધાને.
જય માતાજી. તો ફોરમ બેન થઈ ગયું બે બેનું તૈયાર?
હા.
ફોરમ બેન જો અમારે જીન્સ ને ટી શર્ટ ને, હા જલસો છે હો બાકી અમારી બંને દીકરીઓને. તો હાલો જઈએ ને આપણે.
હા પપ્પા.
હા.
પેલા હું તમને જાણકારી દઈ દઉં.
દઈજો દઈજો.
પપ્પા, ત્યાં કેવું કેવું હશે?
અરે ત્યાં તો બહુ મોટી મોટી મૂર્તિઓ અને કૃષ્ણ ભગવાનની અને આમ બહુ તને બહુ મજા આવી જશે. આનંદ મેળો છે, પછી આપણે Horror show આપણે જતા ને ભાવનગર, હે બીક લાગે એવું.
હે પપ્પા, એ ભૂત હાચા હોય?
હાચા ન હોય પણ આમ આમ રિયલ લાગે આપણને. તો જઈએ ને તો આપણે બી જઈએ એવા. અને મોટો ભવ્ય મેળો છે. આપણે જતા ને કાકીડી મોરે બાપુ સપ્તાહમાં, એવો મેળો જબરદસ્ત. અને તમને બેને આજે એટલી બધી મજા આવી જશે ને, તમે એમ કહો thank you પપ્પા.
પપ્પા, હું હારી તો લાગુ ને?
તું મસ્ત લાગે હિરોઈન જેવી. <laughs> તો ચાલો બેસો બંને દીકરીઓ.
પપ્પા.
હા.
આપણે તેથી ભાવનગર બી ગયા તા કા?
હા.
મારા પપ્પા તો રડ.
<laughs> તો ચાલો જઈએ આપણે મહુવા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા.
હર હર સ્વામિનારાયણ.
ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ મહુવા. મહુવા અમારો કાશ્મીરનો ટુકડો, એમાંથી એક ટુકડો હોય તો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. તો જો સામે mahua Murti pratishtha mahotsav સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી એ સામે સત્સંગ ચાલી રહ્યો છે. અને તમે જુઓ વિશાળ જગ્યા માં કાર્યક્રમ યોજાયેલો છે. અને જો અમારી બંને દીકરી બેસી ગઈ છે, તો ચાલો આપણે સત્સંગ સાંભળીએ. જો સામે સરસ મજાનો ઘોડો છે, ધ્વજ જુઓ. તો ચાલો તમને વિવિધ જગ્યાના દર્શન કરાવું, તમને કૃતિઓના દર્શન કરાવું. તમે વિવિધ જગ્યાએ તમે ઝુમર જોઈ શકો છો.
ચંદુ કાકાનો પરિવાર, પરેશભાઈ ચંદુભાઈ પટેલ, ખૂબ બધો જ અમે દાન કરી દઈએ છીએ, સેવા કરવા માટે અમે કમાઈએ છીએ.
તો ચાલો તમને આગળ જઈને હું બતાવવાની કોશિશ કરું. તો તમે જોઈ રહ્યા છો અને કેટલું માણસો છે.
આવો સેવાભાવી આ પરિવાર છે. તાલીઓ નાદની સાથે એમને વધાવીશું. હવે નાગજીભાઈ વલ્લભભાઈ ધડુક પરિવાર, આ પરિવાર આપણા મહોત્સવની અંદર ખૂબ સારી સેવાઓ છે. મંદિરમાં પણ ઘુમટની એમના તરફથી સેવા છે, સીધા સામગ્રીની પણ ખૂબ મોટી સેવાઓ.
ફેમિલી, તમે દૂરથી ના જોઈ શકતા હોય તો જો ઠેક ઠેક જગ્યાએ મોટી મોટી સ્ક્રીન મેકેલી છે સામે.
કહું છું, શિવના કે માતાજી જેના ઉપાસક હોય એ જો સ્વામિનારાયણનું ભજન કરશે ને મારો વાલીડો એ સ્વરૂપે એને દર્શન દેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જય હો, જય હો. ફેમિલી, તો આપણે સરસ મજાનું પ્રવચન સાંભળ્યું. હવે આપણે આવી રહ્યા છીએ દિવ્ય અલૌકિક પ્રદર્શન મેળામાં. તો જો સામે જવાનું છે અને જો આ સ્વામિનારાયણ બાપાનો ઘોડો તમે જુઓ અને ફુવારા તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ફુવારા છે. અને ફોરમબેન, આપણે સામે જવાનું છે તો ત્યાં આપણે ટિકિટ લઈને જવું પડશે અને એક ટિકિટનો ભાવ છે 20 રૂપિયા. તો ચાલો આપણે ટિકિટ લઈ લઈએ અહીંથી અને પછી આપણે અહીંયા જઈએ. તો આપણે 3 ટિકિટ લઈ લીધી છે. તો આની અંદર આપણે પ્રદર્શન મેળો છે, Horror show છે, એ બધું આની અંદર બધી તમામ પ્રકારની એક્ટિવિટી છે. તો ચાલો આપણે જઈએ. પહેલાં તો તમે દ્રશ્ય જુઓ, આપને બીક લાગી જાય જોઈને તરત જ. તો ચાલો જઈએ અંદર. સરસ મજાનું તમે ડેકોરેશન જુઓ, તમે ચારે બાજુ લાઇટિંગ સિરીઝ અને આપણે ગેટે ઊભા છે તો ત્યાં આપણે ટિકિટ બતાવવી પડશે અંદર જવા માટે. તો ચાલો ટિકિટ આપી દઈ, 3 ટિકિટ. તો ચાલો જઈએ આપણે. અને તમે સરસ મજાના કૃષ્ણ ભગવાનની તમે પ્રતિમા જોઈ શકો છો, બધા મોટા મોટા પોસ્ટરો. તો આપણે ગેટની અંદર જઈ રહ્યા છીએ. કૃષ્ણ ભગવાનનો બધું બાળ સ્વરૂપ છે જે તમે નિહાળી રહ્યા છો. અહીંયા છે બાળનગરી, કૃષ્ણ ભગવાનની બાળનગરી છે, તમે જોઈ રહ્યો છો. વિવિધ પ્રકારના મોટા મોટા પોસ્ટરો. જો સરસ મજાની સામે તમે જોઈ રહ્યા છો ટ્રેન ચાલી રહી છે, વિવિધ પ્રકારના પાટા છે, સામે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, યજ્ઞશાળા છે, ટ્રેક્ટરો છે, જેસીબી પ્લેટફોર્મ બનાવેલું છે, સામે પવનચક્કી, સામે પણ પ્લેટફોર્મ છે. જો ટ્રેન આવી રહી છે અને મેન હાઈવે રોડ બનાવ્યો છે. તમામ જગ્યાએ મોટરો ચાલી રહી છે, લાઇટિંગ છે. આવી રીતે જોતું જવાનું ધીમે ધીમે અને હાલતું જવાનું.
સેમ પ્રોસેસ અહીંયા પણ છે. મોટો જબર પુલ બનાવેલો છે અહીંયા. સામે મોટો જબર રનવે છે જ્યાં મોટરો ચાલી રહી છે. વિવિધ પ્રકારના જાનવરો છે. તો આપણે તમામ એક્ટિવિટી જોઈ અને જો અત્યારે આવી ગયા છીએ તો અમારા ફોરમબેન ઉર્ષાબેન સેલ્ફી કરી રહ્યા છે. અહીંયા સરસ મજાની ગાય છે જ્યાં કૃષ્ણ ભગવાન દોઈ રહ્યા છે. તો તમે આ બાજુ આવો તો ટાયરનું સાયકલ છે. સામે આપણે બળદગાડું છે જે આપણે કાઠિયાવાડીનું ગૌરવ. અને સામે કૃષ્ણ ભગવાનની મોટી જબર પ્રતિમા છે. ફેમિલી, તો આપણે અત્યારે આવ્યા છીએ વોટર શોમાં. તો જોઈ રહ્યા છો તમે, આપણે પૃથ્વીનો ગોળો છે જે ફરી રહ્યો છે. સામે ગંગાજી, સરસ્વતી માતાજી, યમુનાજી, રેક્યુજી અને વિવિધ લગભગ 108 અહીંયા ગાઓનું મુખ છે, જ્યાં તમામ જગ્યાએ પાણી આવી રહ્યું છે. હું મુક્ત છું. અને તમે જગ્યા તમે જુઓ અલૌકિક. સામે બતક, વાહ, જાણે એમ લાગે કે જન્નતમાં આવી ગયા હોય એવું ફીલ થઈ રહ્યું છે. ચારે બાજુ હરિયાળી અને ચારે બાજુ વોટર શો. તમે બતક જોઈ રહ્યા છો સરસ મજાના અને રિયલ બતક છે. ચાલો તમને બતક બતાવું. તો સામે પણ તમે ગોળો જોઈ રહ્યા છો, ફરતો ગોળો. તો ફેમિલી, તમે જોઈ રહ્યા છો નર નારાયણની સભામાં બેઠા અને આ શરૂઆતથી જ્યારે સ્વામિનારાયણ બાપાનો જન્મ થયો ત્યારથી લઈ અને મોટા થયા ત્યાં સુધીની બધી પ્રદર્શન છે. સામે તમે જોઈ રહ્યા છો હનુમાનજી દાદા, હે ફોરમબેનના ફેવરિટ જય હનુમાન દાદા.
મારા ફેવરિટ હનુમાન દાદા.
આ બધા ચરિત્રો છે, 12 સ્વરૂપે આવ્યા એ બધા જોઈ રહ્યા છો. આ વિવિધ બધી પ્રતિમાઓ છે જે કંઈક ને કંઈક કહી રહી છે. જ્યાં તમારી નજર જાય ત્યાં ત્યાં આવી સરસ મજાની પ્રતિમાઓ છે. જોકે આપણને એટલું બધું સ્વામિનારાયણ ભગવાનનું નોલેજ નથી, પણ તમે મારા ચેનલ માધ્યમથી જોઈ શકો છો. આપણે જે ફેવરિટ જગ્યા horror show જોવા, જે અમારા ફોરમ બેન ઉરુષા બે બહેનોનો ફેવરિટ છે ને ફેવરિટ. તો ચાલો જઈ રહ્યા છીએ આપણે horror show જોવા. હવે જોઈએ અમારા ફોરમ બેન ઉર્ષાબેનને કેવી બીક લાગે એ આપણે જોઈશું. અરે રો ઓકે, ડેકોરેશન તમે જુઓ.
ઓ જય શ્રી રામ. આમ જો બીક લાગે ને તો જય શ્રી રામ કરું મારી જેમ, કેમ કે મને તો બીક લાગી રહી છે. તો જો ફૂલ અંધારું અને આજે આપણે સરકટી લાશ તમે જોઈ રહ્યા છો, સરકટી લાશ. ચાલો આગળ જઈએ. હવે તમે જેમ જેમ આગળ જતા જાઓ તેમ તેમ તમને નવું નવું જાણવા મળે. ઓ સો તમે લાઇટિંગ ગજબની છે. અહીંયા શું છે એ કઈ ખબર નથી, પણ કંઈક એક્ટિવ કરશે આગળ. જો આ લે, ઓ ઓય કે બે બેનું બીવે છે. તો જો સામે છે એક સીતા જલી રહી છે, એનો અગ્નિદાહ દેવાઈ રહ્યો છે એ રીતનું બતાવવામાં આવી રહ્યું છે. અને આ દ્રશ્ય એમ સમજાવી રહ્યું છે કે માણસમાં કાંઈ છે નહીં, જેનું નામ છે એનો નાશ છે, બધાને એક દિન સમયે રાખ થઈ જવાનું છે. તો જો ધવાડા પણ ઉગી રહ્યા છે. અને અહીંયા જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? આ તો શાંત છે આવ. ફેમિલી તો આપણે હોરર શો જોયો, હવે આપણે આવી ગયા છીએ કેન્ટીનમાં. તો જો બધી પ્રકારનો અહીંયા વડાપાઉં છે, મેંદુ વડા છે, શીંગ પફ છે, આવી બધું અહીંયા મળે છે અને ટોકન લઈને મળે છે. તો શું ખાવું?
પાણીપુરી.
પાણીપુરી ખાવી? તો હાલો ટોકન લઈ લઈ. પંડાલની વસાળે બેસી ગયા છીએ, પાણીપુરી ખાઓ તો ચાલો બધા
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા. તો જો પાણીપુરી લાવ્યા છે બે ડીશ. અમારી બંને દીકરીઓ પાણીપુરી ખાશે. બંને દીકરીઓએ પાણીપુરી ખાઈ લીધી છે. તો હવે જો છે આપણે પ્રસાદી તરફ. અને જો તમે કૃષ્ણ ભગવાનનો તમે રથ જો, સાક્ષાત્કાર કૃષ્ણ ભગવાન બિરાજમાન છે. તો હવે બે બેનું થોડી થોડી પ્રસાદી લઈ લઈ મારો દીકરો ને હો, પછી જાય મેળે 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 મારે ગયો મેલે છે.
પછી જઈ.
ફેમિલી તો અત્યારે આપણે આવ્યા છીએ રસોડા ઘર અને અહીંયા તમે જો ઠેક ઠેકાણે પંડાલ ચાલી રહ્યા છે જમવાના. અમરેલીના છે, રાજુલાના છે, ભાવનગરના છે, મહુવાના છે. અને આ છે આપણે રસોડા વિભાગ. તો ચાલો તમને હું રસોડો બતાવું. તો અહીંયા બધા શાકભાજી સુધારેલા છે.
કોબી, રીંગણા, બટેટા આપ જોઈ રહ્યા છો. આ શું છે ભાઈ? શાક છે. એનું શાક છે? બટેટાનું શાક છે. અને સામે છે એ ભાજી છે, એટલે પાઉંભાજી છે. અચ્છા, એ ભાજી છે એમ ને. 50,000 માણસોની પાઉંભાજી બની રહી છે. તો જો ફેમિલી, 50,000 માણસોની પાઉંભાજી બની રહી છે. આપ જોઈ રહ્યા છો, જલેબી બની રહી છે સરસ મજાની. અને અહીંયા પણ જલેબી બની રહી છે અને સામે પણ જલેબી બની રહી છે. ચાલો ફેમિલી, તો હવે લડ્ડુ બની રહી છે, મીઠાઈ, એ તમને બતાવવા જઈ રહ્યો છું. તો જો અહીંયા લડ્ડુ બનાવી રહ્યા છે. આને શું કહેવાય?
આ સિંગનો ભૂકો કહેવાય.
શીંગનો ભૂકો.
આ સબ્જીમાં ભરેલા બેંગન નાખવા સારું.
એમાં નાખવા માટે?
ભરેલા બેંગન સબ્જી, ભરેલા બેંગન.
ઠીક, હા હા. ભરેલા બેગન એટલે કે આખા રીંગણાના શાકમાં નાખવા માટે. જો અહીંયા શીંગ ભૂકો થઈ રહ્યો છે, મસાલો તૈયાર થઈ રહ્યો છે. અને તમને હું બધો મરી મસાલો બતાવવા જઈ રહ્યો છું. તો આપ જોઈ રહ્યા છો, તો આ બધો વિવિધ પ્રકારનો મસાલો છે, તલ છે, ગરમ મસાલો છે, આખા રીંગણા, નાના રીંગણા, મોટા રીંગણા, બીડ, આ બધી શાકભાજી છે. તમે ઢગલા મોઢે જોઈ શકો છો, મરચાં છે. અને અહીંયા બેનું બધી સુધારી રહ્યું છે, સેવા કરી રહ્યું છે. લાડવા જોઈ શકો છો, સામે જલેબી છે, સામે ઘી છે, ખાંડ છે, અનાજનું ગોડાઉન છે, સામે સનફ્લાવર તેલ છે. ચાલો આપણે આગળ બતાવું તમને. તો અહીંયા બધો મરી મસાલો, મીઠુંથી માંડીને બેચન, ગોળ, ફરાળી બધી આઈટમો. તમે બેડ જો, પાઉં, અહીંયા પાઉં છે, મીઠું છે, બધી ફરાળી આઈટમ.
ચાલો બધા જમવા.
તો અહીંયા જમી લીધા પછી પાણીની સુવિધા છે. હા, પી લ્યો. ફેમિલી, તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. હવે જઈએ આપણે મેળામાં. અને તમે જો જમવાની લાઈન તમે જુઓ.
સામે કુલ 8 થી 9 પંડાલ છે, વિવિધ જગ્યાએ જમવાની સુવિધા છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ મેળામાં. તો જો તમે પબ્લિક તમે જુઓ, તરબૂચ મળી રહ્યું છે, બધી વસ્તુ મળી રહી છે અને આ બધી બંધ છે, તમામ વસ્તુ બંધ છે. કેમ કે મેળાવાળાને ખબર પડી ગઈ કે પુરુષાબેન ને ફોરમબેન આવ્યા છે, એટલે તમામ એક્ટિવિટી બંધ છે. તો શું કરશું, રાતે આવવું પડે બેટા. તો નાની નાની બધી વસ્તુ ચાલુ છે, મોટી મોટી બધી વસ્તુ બંધ છે. જો તો ફેમિલી આપણે ફાઇનલી એક એક્ટિવિટી ચાલુ કરાવી છે અને એ પણ સ્પેશિયલ કરાવી છે.
પપ્પા જો દાદા હું બોલ્યા ખબર ઈ કે તારું મુહૂર્ત કરાવ્યું છે.
હા, મુહૂર્ત કર્યું ને આપણું. આખી એક્ટિવિટીમાં અમે ખાલી 3 જણા જ છીએ, હું અને બંને દીકરીઓ. તો ચાલો, કેટલી હેપી? તો ચાલો કરો ચાલુ ભાઈ. ગીત ગીત જે તમને સારું લાગે ગીત વગાડો. લે હાલે બોલો લ્યો. એ ભાઈ કયું ગીત સાંભળ્યું એમ ભાઈ કે ઈ ભાઈ કે તમે કયો ઈ ગીત કરી ચાલુ. હાલો હિન્દી હિન્દી ડીજે વગાડો, ડીજે ડીજે ડીજે. હા, તેરી મેરી ગલ્લા હો કે મશહૂર, તેરી મેરી ગલ્લા હો કે મશહૂર. ઓ Thank you thank you.
ओए, सब ठीक था? चिट्ठियां लिखना तो तुझे याद ही नहीं रहता।
હા
वैसे आज 11 फरवरी है, तुझे याद भी है उस तारीख को क्या हुआ था?
ઓ હો કે મશહૂર, કિથે ચલી રે તું, કિથે ચલી રે તું, કિથે ચલી રે. ફોરમ બેન ના કેવા પ્રમાણે ફોરમ બેન નું સોંગ વાગી રહ્યું છે, કિથે ચલી રે તું, કિથે ચલી રે.
ਚਮ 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 ਅੰਬਰਾਂ ਦੇ ਤਾਰੇ ਕਹਿੰਦੇ ਨੇ ਸਜਣਾ, ਤੂੰ ਹੀ ਚੰਨ ਮੇਰੇ ਇਸ ਦਿਲ ਦਾ ਮੰਨ ਲੈ ਵੇ ਸਜਣਾ।
ઓ ફાઇનલી ચાલુ થઈ ગયું છે અને હજી હમણાં અમે ખાઈને જ આવ્યા છીએ, જમીને જ આવ્યા છીએ, એટલે બધું આવડા બારું ન કાઢો તો સારું બધા. હે વાહ પરમ, કેવી મજા આવી રહી છે? એટલે બહુ જ મજા આવી રહી છે ફેમિલી. ઉર્ષાબેન જો બીવે છે, ઉર્ષાબેન બીવે છે જો ઉર્ષા.
ફાઇનલી આપણે આવી જશે બીજી રાઈટના. કોઈ પણ મોટી રાઈટના અહીંયા 50 રૂપિયા ભાવ છે. તો જો આ છે રેલગાડી. રેલગાડી ચુક ચુક જાય, ગાડી મારી ચુક ચુક જાય. તો ફોરમમેન બેસી જશે અને જો તમે અહીંથી પાટા જશે ઠેઠ આમથી આમથી આમ ફરી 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 ફરીને આવશે. રેલગાડી ચુક ચુક જાય. રેલગાડી ચાલુ થઈ ગઈ છે. કેવી મજા આવી રહી છે? રેલગાડી
રિક્ષા રિક્ષા બેસી આવ્યા અમે. ઓ મારા મોગલમાં તમે દર્શન ક્યારે આપશો?
દર્શનની જરૂર છે, ભગુડા બહુ દૂર છે. ઓ મારું
મોગલમાં તમે દર્શન ક્યારે આપશો?
વાહ વાહ. હા,
પછી તમારી એક રાઈડમાં બેહાડવાની છે.
ઓકે ઓકે.
જો ફરે નહીં. અઘરામાં અઘરી રાઈડ તો ઈ જ કહેવાય.
વાવ ફેમિલી, બહુ એટલે બહુ મજા આવી ગઈ છે. નાના બાળકોની સાથે હું પણ નાના બાળક થઈ ગયો છું. વાવ, જેટલી મોટી ગાડીમાં મજા ન આવે ને એટલી તો આ નાનીમાં મજા આવે છે. કા ફોરમ? જઈ રહ્યા છીએ ત્રીજી રાઈટમાં. તો કેટલી હેપી છો? કેમ કે અમારા ફોરમ કે પપ્પા મારે આ રાઈટમાં આવવું છે. ચાલો તો આ રાઈટનો એન્જોય કરીએ આપણે. તો ફાઇનલી ફેમિલી શરૂ થઈ ગયું છે. ફોરમ, કેટલી મજા આવી રહી છે? તો આપણે એક સરસ મજાનું મેળાનું ગીત ગાવાનું છે. મેલા દિલો કા આતા હે એક બાર, આકે ચલા જાતા હે, આતે હે મુસાફિર જાતે હે, જાના હી હે ઉનકો, ઓ ક્યું આતે હે મુસાફિર.
મુસાફિર.
ઓ ફેમિલી, તો આપણે મેળામાં જાજી બધી મજા કરી, ખૂબ જાજો બંને દીકરીઓ આનંદ કર્યો. તો હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો ઘરે જાવ ને બેટા? તો બોલો સ્વામિનારાયણ ભગવાન કી. તો જો ફેમિલી, સરસ મજાનો પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ ઉત્સવ હતો અને કેટલી મજા આવી બે દીકરીઓને? બહુ મજા આવી. હા હા ઢીંગલીઓ. તો ચાલો જઈએ ઘરે.
ફાઇનલી ફેમિલી આવી ગયા છીએ ઘરે.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ. તો આપણે આવી ગયા છીએ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં. તો ફોરમબેન ને ઉરુષાબેન, તમને બેયને એક જ મારો સવાલ કે તમને વધારે શેમાં મજા આવી?
ભૂત હોર્સમાં.
હોરર હાઉસમાં?
હા.
અચ્છા, તો તમને ત્યાં મજા આવી. બીજે ક્યાં વધારે મજા આવી?
પપ્પા, મને બોલતા નથી આવડતું.
હોરર.
હોર.
અને બીજે ક્યાં મજા આવી?
બીજે આપણે ઓલી બધી રાઈટમાં.
બધી રાઈટમાં કિરણ, મસ્તીનો મેળો અને કેવો ભવ્ય કા?
મમ્મી, તમે ઓલું ભૂતનું જોઈ દો ને, એ તમને આઈને આઈને તાવ આવી જાય.
એવો મસ્તીનો, બહુ મજા આવી કિરણ. તો આપણે અહીં વિડીયો પૂરો કરવાનો છે.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય મા મંગલ.
Bye family, bye.